Audio Jungle. Audio Jungle.
રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા થનગનાટ નવરાત્રીનો ભવ્યતાપૂર્વ શુભારંભ. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ભવ્યતા અને ઉત્સાહભેર પૂર્ણ શરૂઆત કરી. પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કર અને તેમની ટીમ દ્વારા સુવિધા અને સિક્યુરિટી હેઠળ ધમાકેદાર ગરબાની શરૂઆત કરવામાં આવી. નવરાત્રીના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માલી ઉપસ્થિત રહ્યા. તેમણે મા અંબાની આરતી ઉતારી અને સૌને નવરાત્રીના પાવન અવસરની શુભેચ્છા પાઠવી. તેમના સાથે શહેરના આગેવાનગણ, રોટરીના સભ્ય તથા હજારો ખેલૈયાઓ હાજરી આપી અને મા અંબાની આરતી ઉતારી ગરબા ઉત્સવની શરૂઆત કરી. સતત ત્રીજા વર્ષે ડીસા શહેરના ખેલૈયાઓ રોટરી નવરાત્રીના રંગીન તાલે ઝૂમી ઉઠ્યા હતા. સુંદર સજાવટ, ઝગમગતા લાઇટિંગ અને સાંસ્કૃતિક રંગતથી સુંદર મ્યુઝિકના તાલે મેદાન ગુંજી ઉઠ્યું. પ્રથમ જ દિવસે શહેરવાસીઓ અવિસ્મરણીય ઉત્સાહ દર્શાવી આયોજન સફળ બનાવ્યું. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કરે જણાવ્યું કે આ નવરાત્રી ઉત્સવ દ્વારા મળતી જાહેરાતની આવક આરોગ્ય કેમ્પ, શિક્ષણ સહાય, સ્ત્રી સશક્તિકરણ, યુવા વિકાસ અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ જેવા વિવિધ સેવાકીય પ્રોજેક્ટ્સ માટે સમર્પિત કરવામાં આવશે. દર વર્ષે ક્લબ દ્વારા સૌથી વધુ સેવાના પ્રોજેક્ટ આ ફંડ થકી કરી ડીસા શહેરમાં રોટરી ક્લબ ડિવાઇન સેવા યજ્ઞ કરે છે. આગામી દિવસોમાં માં આપ સૌ ખેલૈયાઓનો સાથ સહકારથી ગરબાની રમઝટ સાથે નવરાત્રી પર્વને ઉજવીશું તેવી પ્રેસિડેન્ટ રોટેરિયન ડોક્ટર અવની ઠક્કરે આશા વ્યક્ત કરી હતી. આ પ્રોજેક્ટના project chairman Rotarian Rita Patel, secretary Rotarian doctor Nikita Thakkar અને નવરાત્રી કમિટીની બહેનોએ પ્રોજેક્ટને સફળ બનાવવા અથાગ મહેનત કરેલ. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news.